ખસને આંગણે આજના પાટોત્સવ પ્રસંગે ઉપસ્થિત તમામ ભક્તોને હૃદયથી ખૂબ ખૂબ જય swaminarayan. વાલા ભક્તો, શાસ્ત્રોની અંદર ભગવત ભક્તિનો મહિમા એ ખૂબ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે. પ્રત્યેક જીવાત્માને મનુષ્ય દેહની પ્રાપ્તિ એ ભગવત ભક્તિ કરી અને પોતાના જીવના જીવનના જે કર્મના બંધન છે એમાંથી મુક્ત થઈ ભગવાન તરફ આગળ વધવા અને ભગવાનના ચરણોની પ્રાપ્તિ માટે થઈ છે એવી સાર્થકતા શાસ્ત્રોએ ખૂબ સુંદર રીતે વર્ણવી છે. આજના કળિયુગના સમયની અંદર પ્રત્યેક જીવાત્માના અંતરની અંદર ભક્તિનો ઉમળકો, ભક્તિનું રંગ એ હંમેશાથી જન્મે ત્યારથી લઈને આવે છે. પણ આ લોકના જે વ્યવહાર છે, આ લોકના જે માયા અને વિષયોના સાધનો છે, એની અંદર એ જીવાત્મા એટલો બધો ગરકાવ થઈ જાય છે કે એ ગરકાવની અંદર એ સમય વિષયોની વચ્ચે જીવાત્માને ભગવાન પ્રત્યે જે ભાવ હોવો જોઈએ, ભગવાનની ભક્તિનું જે મહત્વ હોવું જોઈએ, એ એના જીવનની અંદર ધીરે ધીરે ઘટતું જાય છે. એવા સમયે એ જીવાત્માને પથદર્શન થાય, એ જીવાત્માને એ ભક્તિનું મહત્વ સમજાય, એ જીવાત્માને એ પરમાત્માનો સાક્ષાત્કાર થાય, એની માટેનું દિવ્ય સાધન અને માધ્યમ એ ભગવાન swaminarayan એ આપણને આ મંદિરોના રૂપમાં પ્રદાન કર્યું છે. આજે આપણા મંદિરનો વાર્ષિક પાટોત્સવ છે. મંદિર એક એવું સ્થાન છે કે જ્યાં જીવાત્મા ભગવાનની ભક્તિ એ સહજે સહજે કરી શકે છે. વચનામૃતની અંદર મહારાજે આ મંદિરના માધ્યમને ભગવાનના જે મૂર્તિના દર્શનને, ભગવાનના દર્શનનો મહિમા એ પ્રમાણે સમજાવ્યો છે કે આ જગતની અંદર આવેલો જીવાત્મા એ કદાચ ગમે તેવા મોટા રાગડા તાણે, ગમે તેવા જોર જોરથી ભગવાનનું ભજન કરે, દાન પુણ્ય કરે, પણ એના અંતરની અંદર પરમાત્માના સાક્ષાત્કારનો જ્યાં સુધી મહિમા નથી સમજાતો, એને ભગવાનના દર્શન પછી પોતાની જાતની પૂર્ણ કામ નથી માનતો, ત્યાં સુધી એવા જીવાત્માના મુખેથી એ જીવા કોઈએ ભગવાનની katha વાર્તા પણ ન સાંભળવી, આવા શબ્દો ભગવાને કીધા. પણ મહારાજે કીધું કે આવા મંદિર આદિના સ્થાનમાં જઈને ભગવાનની જે પણ ચિત્ર પ્રતિમા, ધાતુ, પાષાણ કે કાષ્ઠની મૂર્તિ હોય એના દર્શન કરીને જીવાત્મા જો મનની અંદર પૂર્ણ કામ પોતાની જાતને માનીને પૂર્ણ માની લે કે અક્ષરધામમાં બિરાજમાન ભગવાનના દર્શન મને થયા છે, એવો જો મનમાં સંકલ્પ થઈ જાય તો મહારાજ કહે છે કે એવો જીવાત્મા કદાચ જીવનની અંદર ભગવાનની ભક્તિ એ ભગવાનને પ્રાપ્ત કરવા કરી હોય કે ન કરી હોય, અક્ષરધામમાં જવા કરી હોય કે ન કરી હોય, મહારાજ કહે છે કે જીવાત્માને અમે બલાત્કારે કરીને પોતાના ધામમાં લઈ જઈએ છીએ. અમે જબરદસ્તી એ જીવાત્માની ઈચ્છા ન હોય ને તો પણ એ જીવાત્માને પોતાના ધામની પ્રાપ્તિ કરાવીએ છીએ. ભગવાને એ સુંદર કાર્ય, એ માધ્યમને પૂરું પાડવાનું દિવ્ય સાધન એ આપણને આજે પૂરું પાડ્યું છે. આઠસો વર્ષ પૂર્વે ખસ ગામની અંદર ભગવાન ના દિવ્ય પ્રાપ્તિનો સુંદર દિવસ એ આજે તમે સૌ પાટોત્સવના રૂપમાં માણી રહ્યા છો. આજથી વર્ષ પૂર્વે ભગવાનની પ્રાપ્તિ એ ખસ ગામને થઈ, ખસ ગામ સનાત થયું અને આજનો દિવસ આનંદનો દિવસ કહેવાય. પાટોત્સવનો પ્રસંગ એટલે કે શાસ્ત્રના ધાર્મિક નિયમ પ્રમાણે જોઈએ તો આખા વર્ષ દરમિયાન ભગવાનની જે પણ સેવા, પૂજા, ભક્તિ આદિ કર્યું હોય એની અંદર જાણે અજાણે કંઈક આપણાથી ત્રુટિ થઈ હોય તો એની ક્ષમા યાચનાનો દિવસ એટલે કે પાટોત્સવનો દિવસ છે. એટલે દરેક ભક્તો હૃદયને ખૂબ નિર્મળ બનાવી, નિષ્કામ બનાવી, મનને ખૂબ એમ નિસ્વાર્થ બનાવી આજે ભગવાનની પાસે એ જ માંગણી કરજો કે હે મહારાજ, અમારા જીવનની અંદર જો કંઈ પણ કંઈ ત્રુટિ હોય તો મહારાજ એ ત્રુટિને અમારા જીવનમાંથી દૂર કરજો. અમારું જીવન એ હંમેશા આપની ભક્તિ કરતા કરતા આપના બનાવે બતાવેલા માર્ગ ઉપર અમે ચાલી શકીએ એવી શક્તિ અમને પ્રદાન કરજો. આ વસ્તુની જો આ ભગવાનનો રાજીપો તમને મળી ગયો તો આ સંસારના તમામ સુખોની પ્રાપ્તિ એ જીવનમાં સહજે સહજે થઈ જશે. આજનો પાટોત્સવનો દિવસ છે, ખૂબ આનંદથી તમે બધાએ ભગવાન યત્કિંચિત પ્રયત્ન કર્યો છે. ભગવાનને અમે પ્રાર્થના કરીએ મહારાજ સત્સંગ સમાજના તમામ ભક્તોને ખૂબ જીવનની અંદર સુખ્યા કરે. તમારા સૌના જીવનમાં આવતી આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધ તાપમાંથી ભગવાન સૌને મુક્તિ પ્રદાન કરે. તમારા સૌનો ભક્તિનો માર્ગ એ હંમેશા નિષ્કંટક રહે. હંમેશા આવા હર્ષોલ્લાસ અને ઉમંગની સાથે ભક્તિ કરતા કરતા આપણે સૌ ભેગા મળીને ભગવાનના ધામ તરફ ગતિ કરી શકીએ એવી મહારાજ દરેકની ઉપર અનુકંપા કરે એવી હું વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજ, ગઢપુરવાસી ગોપીનાથજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર પરમ પૂજ્ય પાદ સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય સૌગાદીવાળા માતુશ્રી, પરમ પૂજ્ય પાદ મોટા ભાઈ શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ, સમગ્ર પરિવાર વતી આપ સૌને આજના દિવ્ય પાટોત્સવ પ્રસંગના ખૂબ ખૂબ અભિનંદન અને વધામણા પાઠવું છું. સર્વનું જીવન મંગળમય થાય, સર્વ જીવનમાં ખૂબ સુખિયા થાઓ એવા અંતરના આશીર્વાદ આપી મારી વાણીને હું વિરામ આપું છું. સહજાનંદ સ્વામી મહારાજ.